હા, ઓનું બેટી જોઈ જાજે હો પા.
હા, આ રહ્યું માં કાના જ ની જજોય.
હોવા, ઓનું બેટા જોઈ જાજે પાહો.
હારું.
આપણા હાલ ભો છે, એક જ ગોમ એવું છે તે એક લૂંટારા ખૂબ રહ્યું પા બેટા.
હા હા,
એટલે તું જોઈ જાજે ભલો થઈને. હોભળ્યું બેટી?
કશું બધું. હા
આ હોનું પા એક જ ગોમ એવું છે, એ લૂંટારા ખૂબ લૂંટારા છે.
હા,
એટલે તું જોઈ જાજે, તપાસ કરી જાજે. હું એ તપાસ તો કરી જઉં.
તો હું જોઈ જ જઉં.
આ તો હોનું કહેવાય, આપણો જીવ જોખમમાં થાય બેટા.
હા હા, હું જોઈ જ જઉં.
હોર રાખજે પાછો. ઓવ, તપાસ કરી જાજે બેટા.
કમ્પ્લીટ કાકા, કમ્પ્લીટ.
હા, સાચું
હા, હેલો.
જોઈ જાજે પા. ઓય લૂંટારાનો ખૂબ ભો છે. હા, ઓ લૂંટારાનો ખૂબ ભો છે, તપાસ કરી જાજે બેટા.
હા કાકા, હોનાના દોરાઈ કલ્લોઈ.
બધું બધું છે.
હમ
આ તો ખાસું 1 કરોડ ઉપરનું અજો બાજો બનવું, અજો બનવું,
હોનાની વેટીઓ બધે બધું હશે.
બધું બધું છે. હા.
એટલે કાકા હેડો, આજ તો મોડું થઈ ગયું, ગાડી જતી રહી આપણે.
હા હા, આવી ગયા છીએ શેઠ. હાલ પકડી લે ગમે તેને ગાડી, હાલ લૂંટી જ લેવા.
હેડો, લૂંટી જ લેવી આજ.
હા હેડો,
આપણા હથિયાર.
આપણા હથિયાર તો તું જો, હમણાં હાલ પકડી લઉં.
કાકા જલ્દી હેડો, ને ગાડી જતી રે.
હા હા, અરે ના જાય ગાડી, હલકા તો ના જા દે.
હોનું પૈસા બધું જ છે ગાડી મેં.
હા, એરિયા ગાડી તને ખબર હે ને?
હા
હાર હાર હાર. એ હું કહું એનો પકડી, તને ખાસ ખબર હે ને એરિયા ગાડીની?
હા, ખબર છે મને.
હા, હોના હોનું બધું હિંમત છે ને?
હા, એ વાત છે.
હા, તો તું એમ કહું કર, પકડી લે, હું એને નહીં જવા દઉં.
હમ
હાથ લઈને એને લઈ લઈએ હો. હા,
કાળિયાજી, હું કહું એટલે તરત જ આવજો.
અરે હા હા, જોજો હો, ગાડી ના જ આવી જો એરીએ.
ગાડી તો નીચ જવા દો.
તને તાર ટાઈમ ખબર છે કેટલા ટાઈમ આવે?
ઓએ
હારું તો જવા જ દેજો હો, પકડીને લઈ લેવા છે હાલ.
હા,
અને એવા લેવા છે હટ લે લો, વાત પૂરી.
આપણા હથિયાર.
અત્યારે તો છે મારા પાસે બધું જ, તું તાર ખાલી પકડી લે, હાલ મુલ શર્ટમાં લઈ લઉં હો.
હા હા
લાવી ના જો, બરોબર એના ઘાટમાં લઈ લઈએ.
હા
કોના મારું તો મત છે ને, અરે નાલે નાલ થઈ જાઓ.
હા, અલે નલ.
જે કરવું છે કરી શકશો, પણ એને જાવી ના જોવો હો.
હા હા,
હા, અબ્બા લાલ.
અરે કાકા તમે અહીં બેહો, હમ અહીં બેહો.
હા, હવે હોય.
ગાડી આવી રહી છે.
હા બોલે.
ખોલ, કાચ ખોલ, કાચ ખોલ, ખોલ, કાચ ખોલ, દરવાજો ખોલ, દરવાજો ખોલ કહું છું.
દરવાજો ખોલ.
ખોલ નકર મારું છું. ખોલ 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 ખોલ, ઝટ ખોલ. પકડ લે, પકડ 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 લે, પકડ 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 જે પકડ, બતા લે, જા, બધું સાફ કર લે, ચલે. પકડે કોણ છો લે? માર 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 માર, લઈ લેજે સાફ. પકડી પકડ પકડી લેજે, પકડી પકડ લઈ દો. હા.
અલ્યા અલ્યા છોકરા, દોડ દોડ દોડ, લઈને જાય.
બધું લાગી લે કાકા. કાકા, બધી જતી રહી મહેનત. કાકા,
અલ્યા તારી, આપણા છોકરા લૂંટાઈ ગયા, હું કરું?
બધી મહેનત જતી રહી.
આપણા તો લૂંટાઈ ગયા છોકરા, હવે શું કરવું આપણા છોકરા?
કાકા, બધી
કેવું ચાલો બોલ.
અલ્યા આપણે તો લૂંટાઈ ગયા, લૂંટારે લૂંટી નો છે, લૂંટારે લૂંટી નો છે.
એક મિનિટ ચાલુ રાખજે. આ ભાઈ ચમ રોવું છે? અલ્યા શું થયું ભાઈ?
અલ્યા લૂંટારે અમને લૂંટી નો છે, મારું હોનું બધું લઈને જતા રહ્યા.
અરે અરે, તો તમારી બકરી ડબ્બામાં લાયા કે કોક ને વાય જોણ તો કરવી હતી
ગુડ્ડા હતા, લાયા, બકરી ડબ્બામાં લાયા. અલ્યા પણ અમે બે જણા એકલા હતા, શું કરીએ?
કે ભાઈ હું લાયા હતા ઠેલીમાં કોઈ હતું કે ના?
અલ્યા ઠેલીમાં તો હોનાના દાગીના ભર્યા હતા યાર, આખી ઠેલી ભરીને હતા.
બે વેટીઓ હતી ઓનાની.
તો હું હમણાં કહું, હું પેલું એ કરવા લઈને હેડ્યા તા હોય તમે.
પણ અમને તો આવી ખબર નથી ને, કોઈ અમને ખબર નથી કે આવા લૂંટારાનો ભો આ છોકરીઓમાં તો રોઈ રોઈને મરી જા.
લેડો તો હોય પાકથી છે પોલીસ સ્ટેશન થી આપણે પોલીસ સ્ટેશનમાં જઈએ.
અરે હેડો પોલીસ સ્ટેશન હેડજો, હેડજો, પોલીસ કેસ કરી દી.
હેડો હેડજો, બેસે છોકરા ગો
હેડો હેડો,
દરવાજો હોય ને કે સાહેબ એ લઈ જાય હવે.
Police case.